હા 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 હા, આ દાદો બહાર જવા ગયો, એક કલાક થઈ હજી નો આયા. એ હાલો ને દાદા, હાલો ને, તમે તો ભારે વાર લગાડી, એક કલાક થઈ.
એ હા તો રે, હાથ ધોવા દે. ભીમલા, આ તો ઠરી જઈશે.
તે ખરીદ જાય ને, તમે જાય એક કલાક થઈ.
એ એક કલાક જ થાય. અત્યારે ખરા વાય બધાય માણા અહીંયા વારી લીધા છે. એ બહાર જવા 2 કિલોમીટર જવું પડે છે.
એ દાદા, હું તો કહું છું કે તમે એક જૂની સાયકલ લઈ લો તો વાર લાગે નહીં અને મારો સાથ રે નહીં.
ભીમલા, તારી વાત તો સાચી છે. ગામમાં તપાસ કરી, સાયકલ જૂની હોય કે નવી હોય, ગામમાંથી જડી જાય ને તો આપણે શહેરમાં લેવા જવું નહીં.
હે દાદા, તમે ચા પી લો, પછી હું ઠામડા ધોઈ અને પછી ગામમાં જાઉં.
એ હારું હારું.
મારી માર્યાને ચાર ધામની જાત્રા એ ગયા, ચાર ધામની. પાછા તો કે કે એક મહિનો ઘીરે નહીં આવું બટા. પણ આ મારી માને ખબર છે કે મારા દીકરાને રાંધતા આવડે છે કે નથી આવડતું. પણ આજ મેં બધી હિંમત કરી અને એક રોટલો બનાવ્યો અને પછી બેઠો ખાવા. એટલે એક બટકું ભાંગ્યું ને મજો ગળા હેઠો ન ઉતર્યો. ફરી આમ જોયું ને તો કૂતરું હતું. તે મને એમ કે મન ન ભાવ્યો, કાંઈ નહીં, કૂતરાને નાખી દઉં. તે કૂતરાને નાખ્યો ને તે કૂતરું મારું દીકરું વીંગીને ગયું તો ગયું, હજી ફરી એમ નથી ડોકાતું. પણ મારું દીકરું આ એક મહિના સુધી મારે ખાવાનું ક્યાં ગોઠવવું?
આ ભીમલો ક્યારે સાયકલ લઈને આવશે? આવડી ઉંમર થઈ ગઈ એટલે મેં કોઈ દી સાયકલ નથી હાંકી. હું સાયકલ હાંકીશ એટલે કેવી મજા આવશે મને. હે, સાયકલની ચીઠી વાગી bhuradada, હટલી દી હટા છોડો ને એ રામ નારે નામની રે. આવી ગયો ભીમલા?
હા એ દાદા, એ તંબુરો મૂકો હેઠો અને આ સાયકલ આવી જાય અને મારો સકર.
લાય લાય ભીમલા લાય. મારું બેટું કોઈ ભારતું નથી ને, નકર મને સાયકલ આવડતી નથી. લાય ભગવાન ભગવાન.
સારું કર્યું કોઈએ ભાર્યો નથી.
<laughs> કા દાદા, કોનું વાસીદું કરીને આયા?
મૂંગો રે ભીમલા, આ બધું કરવા વાળો તું જ છો.
કા દાદા, મેં શું કર્યું?
તું કે સાયકલ લઈ લ્યો, હવે મને સાયકલ આવડ્યા? જઈને સીધી ઉકળામાં નાંગી અને આખો રચ્યા રચ્યા થઈ ગયો.
એ દાદા, ઓલા પછાવાળાના પોપટિયાને આવડે છે અને તમને ન આવડે?
એ ભીમલા, ભગવાને બધાને નોખી નોખી બક્ષીસ આપી હોય, એ પોપટિયાને આ તંબુરો વગાડતા આવડે?
એ દાદા, તમે બાના કાઢોમાં બાના, હું સાયકલ તો તમને શીખવાડીશ.
ભીમલા, હું તો કહું રેવા દે ને, હવે મને નહીં આવડે.
એ દાદા, કેમ ન આવડે? હું સાયકલ ચાલી રાખીશ અને તમે શીખી ગયો.
વાહ ભીમલા વાહ, તારી વાત સાચી છે હો. હાલ હાલ હાલ.
કા મંગુડી, મારી બા રહ્યા ને એ ચાર ધામની જાત્રા કરવા ગયા છે.
અરે તારે નો વ્યૂ જવાય, તું કેમ રોકાણો? ગરજ વગર તું નથી આવે એમ. શું કામ આવ્યો બોલ?
મંગુડી, એમાં એવું છે ને કે મને રાંધતા નથી આવડતું, તો પછી ભૂખ તો લાગે ને. એટલે તું બપોર તારું રાંધતી હોય ને ત્યારે મારા ભાગનો એક રોટલો રાંધી નાખજે ને.
કેવી ગરજ પડી? તારે ભેંસ દૂધની હતી તો મને એક ટક માગી સાઈઝ નું આપી વેચી નો થામ હવે.
કા દાદા, હાલી ને હાલી ને કહેતો તો આવડી જાય.
એ ટકારા, એ આમ નો હોય, આમ નો હોય. આ મંગુબેન ની હાલત જો, હાલત જો. એ પાડી દીધા, તે તો પાડી દીધા.
એ પણ દાદા,
એ કોણનો દીકરો થાતો આમ વેતો થા, નીકળ.
પણ દાદા,
નીકળ આમ ટકારા.
દાદાએ માર્યો ને એટલે કાંઈ નહીં, આજે ટકારા મેકે જ નહીં હું.
પણ દાદા,
બંધ થા.
પણ દાદા,
ટકારા, મૂંગો મરીને ઘડીક.
પણ દાદા, પણ દાદા,
મૂંગો મરી ટકારા. હવે છે ને ઘર લગન ઊભી નો રહેતો. હાલ ઉતાવળો.
પણ દાદા.
એટલે.